વિક્રમનું માન સન્માન જાળવીને મારી માની છોકરા મારા જેવું જ પ્યાડ્યું છે. ધોળું ધપ સોનલો પડે પણ સોટા વાળા ઉડ્યા. ખરેખર તમારો પ્રેમ ભાવ ખૂબ છે દાદા. જાલિયા શૂટિંગમાં આવેલો છું, નાળિયામ નાળિયામ જોતો ને ધૂળ ઉડતી હતી. હા, ઓ છો પાટોમાં ગમે જેટલો ફૂલ નાખો તો બાલમ ભરાયું છે જ નહીં. ટોલ કરી દીધી છે. ટોલ શેમ કરાવી દીધી કે ગરમી પડે 43-44 ડિગ્રી અટકાઈ નીકળી ગયા તો ઉપર દરો બેઠ રમવા જવાનું, એટલે ટોલ કરી દીધી. મેં કીધું મશીન મેં કીધે એ સરળ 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 મશીન મેં દાઢું કરી દીધું. ઠંડુ રમાત. પેલા મોટા મોટા બાલ લાગતા હતા, ખરાબ લાગતા હતા ઘણા કી બાલ વાઘુબા કપાઈ ગયો, પોથી પોથી પડતી નહીં. હું તો જિંદગી પોથી નહીં પાડી, મારી જીવનની પોથી નહીં તો માથામાં શોથી પોથી હોય. હું કેવું કેમેરામેન ફોકસ કરો, થાકો બરોબર ના તમે. હું કેવું આ લાઈટ રાખો એટલે લાઈટનું કારણ શું કહેવાય? મોઢું દેખાય, મોઢામાં ઠેકાણો નહીં. અને ખરેખર ભાઈ અમારા ટીનુભાઈ, ટીનુભાની વાત અલગ છે. ઈવન તો ખૂબ વખાણ કરવાનો છે. હું કેવું ટીનુભા, ઈવન તો ખૂબ મારા છોટે વિક્રમનો, અમારા હિતેશભાઈ કીબોર્ડ અમારા મિત્ર છે, મારા સિંગર દેવુભા મારા નાના ભાઈ છે, ઉંમરમાં નાના છે, ઓમ ઊંઝા છે, પણ ખરેખર મજા આવી જાય એવું કામકાજ છે. ગોગા મહારાજ બધાની મનોકામના પૂર્ણ કરે એવી ભગવાન માતાજીના બધાને પ્રાર્થના કરીએ છીએ. અને કાંઈ બધા નહીં લેવાના, લેવા જ પડે કે ઘરનો છોકરો ઘંટી સાટી એવું ના થાય, સોય મફત જવાનું જ નહીં, જે મળે લઈ લેવાનું. ઘેર હું ગીરી ના કરતી જે મરસું બેઠું આવ્યું. હા, પછી ઘેર જઈએ ને કશું કે હું લઈને આવ્યા છો જતા છો નહીં, હું લઈને કોઈ નહીં, એવું થઈને ઊભું થઈ જાય. તાણ લાયા પૈસા લાયા બહેરો તો ઉપરથી પૈસા જ ખોરતો હોય છે, લાવો કી તો એ આવો નાટક થાય છે આખો દાડો આવું. બહેરોની વાતો તો માની શકો ભરપૂર પડી છે, ભરપૂર એટલે ભરપૂર. બહેરોની વાતો એટલી ઢગલો પડી છે મારા પાસે, વાતો કરવા જાઉં તો માની શકો જિંદગી નીકળી જાય. 32 વર્ષ 40 વર્ષે ફિનિશ આપણે. આ 40 વર્ષ ઘણો થઈ ગયો, પૃથ્વી ઉપર ખોટો ભાર બની બેસી રહું. આ તમે રૂ પકડીને બેઠા છો, જિંદગી તો શ્વાસ ના લઈએ કે હે મળ્યા પછી એ નાકમાં ફૂગડો ગાલી.
અલ્યા, જિંદગી શ્વાસ નહીં લેવા દીધો, અત્યારે તો શ્વાસ લેવા દે. મર્યા પછી એ નાકમાં ભૂંગળો. હા, શું ખોટું? બે બાજુ નાકમાં ગાળી દી, એક આ બાજુ ભૂંગળું ગાલે ને એક આ બાજુ ભૂંગળું ગાલે, અને બરોબર નો બંધી નાખે. પેલું બાપડું જીવતો હોય તો પટી જાય. પછી લેખ જ નહીં, હાથે બંધી કાઢ, પગે બંધી કાઢ. એટલે બધું આવું કામકાજ છે બા. તમારું કંકુમાં કંકુમાં હા ઈવન જો બા કોકની ખબર લેવા તો વાતો ખૂણામાં બેસીને વાતો કરતો. હું વાતો કરે ખબર છે? આ મારકી મશહૂર મને આવું થયું હતું કે પટી ગયો. એટલે ખબર લેવા જાય છે કે મારવા જાય છે? પેલું બાબરું પડ્યું પડ્યું મળી જાય. દવાખાને જ્યાં તો એમ કહેવાય કે કોઈ ના થાય, ચિંતા કરવાની જરૂર છે નહીં, એમ કેવું પડે. આ તો ચાર જણી ભેગી થાય એટલે માની શોન રાહતા ઉપરથી થોડો થોડો શ્વાસ લેવાતો હોય ફિનિશ. એને બધું આવું કામકાજ બા દેખાવ છો, ખોટું લગાડતો નહીં. અને આ તો તમારો દીકરો સમજીને માફ કરજો, થોડું ઘણું આડું અડું બોલાઈ જાય યાર, પેલું ખોટું એ લાગતું હોય છે. ગળાનો સુનસો ઉતરી ગયેલો હોય, આવું જ ના આવતું હોય. આખી ઊભો ઊભો બકો છે, મારો ધંધો છે બોલવાનો, મફત તો પૈસા ના લેવા કે હું તો નાસીએ લઉં. અને અમારા ભુવાજી પણ ઘણા બધા આયા હતા, પણ ઈવોને પણ ટાઈમ આલવાનો. હા, 24 કલાકની રાત હોય એમ તો ચાલે. ગરમી ગરમી કેમ થઈ ગયા છો? ખોટું લગાડતો ના મારા બોલવા જોવે. તમારી આ ધંધો છે, મારા તમારો રોજી રોટી છે, મારા એ રોજી રોટી છે, આમની એ રોજી રોટી છે. પેલો ભાઈ વગાડાઈ નહીં, પેલું તપેલું વગાડતો નહીં આવ્યો, એ કેવું એ રોજી રોટી છે. એ તો શીખર આવા સ્ટુડિયો પડી જ રહેશે મારા ઘેર, તમારે નોમ જ લેતો નહીં. ભુવાજી પણ ઘણા બધા આવ્યા છે, કોમેડી પણ કરીએ થોડું ઘણું. આપણે ભુવાજીનો ટાઈમ માનીએ પાછું થોડીક 15 મિનિટ કોમેડી કરી તો ઘર ભેગો થઈ જવાનું છે. અમારી શૂટિંગ છે પાછું. હા, શૂટિંગ કરું કે મને ગાતા આવડે? માતા નહીં આવતી, બૈરું આવે હોય તો બૈરું આવે. પાઠ છે એટલે આપણે એમને ના બેહાઈ યાર. આવતી હોય તો આયરા હસીના ગઈ ગઈ થાકી જાય તો મેર પડે એવો નહીં, ઓગળીએ ના હલે. ટ્રાય માર્યો તો વચમાં, પણ હારું આવતું જ નહીં. હા, ના ના, નહીં નહીં આવે, નહીં આવે, મને નહીં આવતું. માતાજી આવે, માં મોનું છું. હા, જહુમાં નહીં, ગોગા મહારાજ ને મા શાપુરા મોન નહીં છે. માતાજી તો મોનો પડે કઈ યાર, પણ હારું મને આવતું નહીં.
દેખાય છે બા?
ઓય
બેહો કજી બેહો, દેખાતું નહીં, બેહો.
કોમેડી. હા હા, ખમા ખમા ખમા, હા ભાઈ. હા ડોલી, હા હા ડોલી, હા. હા મોજ, હા ઢોલીની ખરેખર આવનો મજા. ખમ્મા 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 ને મજા. મારી માની છોકરાનું વઢા હોય ને હગો થઈ જાય. હા હા, ઓઢા ઓન હગો થઈ જાય ને ઓઢા હોય ફિનિશ થઈ જાય. આવ હું કોણ આવ્યું એ ખબર નહીં, પાછળથી ફૂલ પર છે અને માથામાં રહેતો જ નહીં, બધો જડી જ જજો. આ બાલ હોય ને હવાર સુધી ફૂલ, પણ ટોલ કરી દીધી એટલે ફૂલ રહેવાનો નહીં. માતાજીના આશીર્વાદ આપણા માથા પર છે. બાલ માથામાં છે માર્યા છે, પથ્થરો પર તો વાગે નહીં. હા, અમુક તો બાલ છૂટા મેલી ફરતો હોય છે. શાંતિ રાખ કે લગનમાં જોય તો મેકઅપ ઠોકી જોય. એટલે મેકઅપ શું કરવાની જરૂર છે? આ મોઢા પર આટલો બધો મેકઅપ કુદરતે નહીં આવ્યો? હા, સવારે મેકઅપ કરી દો, હોદના ભૂત જેવો થઈ ના. હા, લાલુ લિપસ્ટિક એટલું બધું ઠોકતો હોય માથામાં, તો પેલું સ્ટેટિંગ કરાવતો બાલોને. મારા સ્ટેટિંગ થાય એવું જ નહીં. એટલે આવું બધું કોણ છે? 5-10 મિનિટ દેવું ગાવાની દે, પછી પાછી 5-10 મિનિટ કોમેડી કરીને રજા લઈએ. સુખ શાંતિ દે. શું કેવું ટીનુભા ભાઈ? ને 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 સબે આવજો ભાઈ. હાલો, અમારા ઈવાનું કેવું થાય છે, નેસા બી હો તો મજા આવશે. મનોરંજનની સાથે પણ આ રમેનનો લાવો લેવાનો છે. અને કોઈ દુઃખ હોય ને ઘેર તો એ પૂછ્યું તો એ નિકાલ આવે વાતનો. પછી ના પૂછો પછી કે મારા ઘેર આમ ભેંસ દોવા દેતી નહીં, ભેંસ કૂદી જાય છે. એ કોઈક મચ્છર બચ્છર કર્યા તો કૂદી જાય. એટલે બધું પૂછજો હો. બાકી લીલા લેર, શાંતિ રાખો, મજા આવશે. જય માતાજી.